શરૂ કરેલી યોજના દરેક ત્રીસ કિલોમીટરના પરિઘની અંદર, ક્યાંય ત્રીસ કિલોમીટરથી દૂર એને જવું ના પડે. આપણે તો ઉત્તર ગુજરાતમાં તો કેવળ વીસથી બાવીસ કિલોમીટરના અંતરે ડાયાલિસિસ સેન્ટર મળી રહે, પણ જે જંગલ વિસ્તાર છે, આદિવાસી મિત્રો આપણા જ્યાં રહે છે, જ્યાં દરિયાઈ પટ્ટી છે, જ્યાં ડુંગરાળ પ્રદેશ છે, ત્યાં પણ આપણા ડાયાલિસિસ સેન્ટર ચાલુ થઈ ગયા છે. બાકી તો અમદાવાદ જાઓ, કોઈ જિલ્લા મથકે જાઓ અને કેન્સરની સારવાર લેવી હોય તો આપણે ક્યાં જવાનું થાય? અમદાવાદ કિમોથેરાપી લઈ આવીએ. હવે તો દરેક જિલ્લાએ જિલ્લાએ કિમોથેરાપી કેન્સરની સારવાર માટેની ત્યાં જ મળે એ પ્રકારની વ્યવસ્થા. અને આવતા સમયની અંદર ખૂબ બધી આરોગ્યની યોજનાઓ, અને એમાં પણ આ વખતે જે આપણું બજેટ મૂક્યું અને બજેટમાં જે માતા મૃત્યુ દર અને બાળકોનો, નવજાત શિશુઓનો જે મૃત્યુ દર છે એ થોડો વધારે છે. વર્ષો પહેલાં બે હજાર એકમાં જે હતો એનાથી તો ઘણો બધો આપણે ઘટાડી દીધો છે, પરંતુ આ વખતે નક્કી કર્યું કેવળ કુપોષણના કારણે માતાનું મૃત્યુ થતું હોય એવા કેસો ઓછા, પરંતુ અન્ય કારણોસર જે માતાનું મૃત્યુ થતું હોય એવી માતાઓ શોધી આશરે ત્રીસેક હજાર જેટલી માતાઓ છે કે જેને નાના મોટા બીજા કારણોસર એનું મૃત્યુ થઈ જાય, તો એવી માતાઓને શોધી એક અઠવાડિયા પહેલા સીએચસીથી ઉપરની, એટલે S D H, medical college, district hospital એક અઠવાડિયા પહેલા દાખલ કરવાની, પંદર હજાર આપવાના અને અઠવાડિયા પછી એને રજા આપવાની. પંદર દિવસ દવાખાનાની અંદર રાખી જ્યાં સુધી એ સ્વસ્થ ના દેખાય, જ્યાં સુધી એનું બાળ સ્વસ્થ ના હોય ત્યાં સુધી હોસ્પિટલમાં.